નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. રાજ્યમાં વધતી જતી ગરમીને ધ્યાનમાં રાખી આગામી સમયમાં હીટ વેવની પરિસ્થિતિને પહોંચી વળવા માટે CM ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં આગામી સમયમાં સંભવિત હીટ વેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી રાજ્ય સ્તરે આગોતરું આયોજન કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજ્યના વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં મુખ્યમંત્રીશ્રીના નિવાસસ્થાને યોજાયેલી આ બેઠકમાં માહિતી આપતા રાહત કમિશનર શ્રી આલોક કુમાર પાંડેએ જણાવ્યું હતું કે Gujarat State Disaster Management Authority દ્વારા સંભવિત હીટવેવ સામે લડવાનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. હીટવેવ સામેની લડતમાં મહત્વપૂર્ણ તેવા આઠ વિભાગોને સાંકળી અને એક્શન પ્લાન તૈયાર કરાયો છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, શ્રમ અને રોજગાર, પાણી પુરવઠા, શિક્ષણ, પ્રવાસન, ઉર્જા, પરિવહન, શહેરી વિકાસ અને પંચાયત વિભાગને સાંકળી અને વિગતવાર એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. હીટવેવની પરિસ્થિતિમાં નાગરિકોએ શું કરવું અને શું ન કરવું ની માર્ગદર્શિકા અને એક્શન પ્લાન અંગેની વિગતો રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી મારફતે તમામ તેત્રીસ જિલ્લાઓના વહીવટી તંત્રને પૂરી પાડવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હીટ વેવ સામે નાગરિકોને સુરક્ષા પૂરી પાડવા માટે વિવિધ વિભાગોને અપાયેલી માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન થાય તેમજ એક્શન પ્લાનનો પૂર્ણતઃ અમલ થાય તેવી તાકીદ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઝીરો કેઝ્યુઅલ્ટી એપ્રોચ સાથે માનવ જીવન અને પશુધનની સંપૂર્ણ રક્ષા થાય તેવા અભિગમ સાથે એક્શન પ્લાનનો અમલ કરવા અંગે સૂચનો કર્યા હતા. આ સંદર્ભે રાહત કમિશનર શ્રી આલોક પાંડેએ જણાવ્યું હતું કે મલ્ટીપર્પઝ સાયક્લોન સેન્ટર કાર્યરત કરવા, સેવાભાવી સંગઠનોને છાશ અને ઓઆરએસ વિતરણ જેવા રાહત કાર્યમાં જોડાવા, હીટ સ્ટ્રોકના દર્દી માટે હોસ્પિટલમાં સ્પેશિયલ બેડ તૈયાર રાખવા, પ્રવાસન સ્થળોએ બપોરના સમયમાં બંધ રાખવા સહિતની સલામતી અને સાવચેતીના પગલાં માટે જરૂરી પ્રબંધ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પરિણામે રાજ્યના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને ઝાપટુની પ્રવર્તમાન પરિસ્થિતિને કારણે હીટ વેવ આવતા નથી, છતાં જો હીટવેવ આવે તો રાજ્ય સરકાર ઇફેક્ટિવ એક્શન પ્લાન સાથે તૈયાર છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું.